નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ. તો નિવૃત્તિ પામેલ સાઠ વર્ષથી ઉપરના પેન્શનરો માટે એક સૌથી મોટા Big Good News આવ્યા છે. તો સરકારે પરિપત્ર પણ જાહેર કર્યો છે. તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારાની પુષ્ટિ મળી છે. તો સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી છે. તો નવા પગાર પંચની રચના માટેની પ્રક્રિયા પણ ચાલી રહી છે. તો આઠમા પગાર પંચ હજુ રચાયું નથી. આઠમું પગાર પંચની રચના એક અધ્યક્ષ અને બે સભ્યોની નિમણૂક પછી જ થશે. આ પછી આઠમું પગાર પંચ તેની ગણતરી કરશે અને કર્મચારીઓના સુધારેલા પગારને લાગુ કરવા માટે કેન્દ્રીય કમિશનને ભલામણ કરશે. તો ચાલો જાણીએ કે શું આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે અને પગારમાં કેટલો વધારો થશે. તો દેશના એક પોઈન્ટ પંદર કરોડ કેન્દ્રીય સેવારત અને નિવૃત્ત કર્મચારીઓ માટે એક કડવી અને મીઠી અપડેટ છે. મીઠી વાત એ છે કે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો પુષ્ટિ મળી ગઈ છે અને કડવી વાત એ છે કે આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ લાગુ કરવામાં આવશે નહીં. તેના અમલીકરણમાં વિલંબ થઈ શકે છે, પરંતુ તે ચોક્કસપણે બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે. તો આઠમા પગાર પંચ અંગે અપડેટ. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના એક કરોડથી વધુ પરિવારો માટે આઠમા પગાર પંચ પર એક મોટું અપડેટ આવ્યું છે. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને થોડો આંચકો લાગી શકે છે. તો આઠમા પગાર પંચને સરકારે મંજૂરી આપી દીધી છે, પરંતુ તે હજુ સુધી રચાયું નથી. તેમજ તે કઈ તારીખથી અમલમાં આવશે તેની જાહેરાત કરવામાં આવી નથી. તો આવી સ્થિતિમાં જે લોકો આશા રાખી રહ્યા છે કે આઠમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે, તેમને થોડો આંચકો લાગી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો બજેટમાં આઠમા પગાર પંચ અંગે મોટા સંકેત. કેન્દ્ર સરકારે તાજેતરમાં બજેટ રજૂ કર્યું છે, જેમાં આઠમા પગાર પંચના અમલીકરણમાં પગારમાં સંભવિત વધારા માટે કોઈ બજેટ ફાળવવામાં આવ્યું નથી. તો આ બજેટ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીનું છે. તો આવી સ્થિતિમાં શક્ય છે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી માર્ચ સુધી આઠમા પગાર પંચ સંબંધિત કોઈ વધારો પગાર ન હોય અને આવી સ્થિતિમાં બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટમાં પૈસા ફાળવ્યા પછી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવતા એપ્રિલમાં વધેલા પગાર અને બાકી રકમ કર્મચારીઓના ખાતામાં મોકલવામાં આવી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલીકરણ અંગે અંતિમ નિર્ણય લેવામાં આવ્યો નથી. કેન્દ્ર સરકારે લગભગ પચાસ લાખ કર્મચારીઓ અને પાસઠ લાખ પેન્શનરોના પગાર અને પેન્શનમાં સુધારો કરવા માટે આઠમા પગાર પંચના અમલીકરણને મંજૂરી આપી છે, પરંતુ હજુ સુધી તેની રચના કરવામાં આવી નથી અને તે ક્યારે લાગુ થશે તે અંગે કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. તો એવો અંદાજ છે કે જો સાતમા પગાર પંચનો કાર્યકાળ બે હજાર પચીસ સુધીનો હોય તો તે બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે મિત્રો. તો કેબિનેટના નિર્ણય સાથે આઠમા પગાર પંચમાં પગાર વધારાને મંજૂરી મળી ગઈ છે. તો દેશમાં અત્યાર સુધીમાં સાત પગાર પંચ લાગુ કરવામાં આવ્યા છે. તો કેન્દ્રીય કર્મચારીઓનો રાહનો અંત લાવતા સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી છે. તો આ મંજૂરી મળતાની સાથે જ એવું નક્કી કરવામાં આવ્યું છે કે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારો માન્ય કરવામાં આવ્યો છે. જોકે વધારો કેટલો થશે તે અંગે ઘણા અંદાજો છે. તો સંભવિત પગારના આંકડા કર્મચારીઓ માટે ખૂબ સારા હોવાનું બહાર આવી રહ્યું છે. તો પગારમાં એકસો આઠથી એકસો છ્યાસી ટકાનો વધારો શક્ય છે. તો કર્મચારીઓના પગારમાં ફિટમેન્ટ ફેક્ટરને આધારે સુધારો કરવામાં આવશે. તો પગાર સુધારણા માટે બે પોઈન્ટ આઠથી બે પોઈન્ટ છ્યાસીનો ફિટમેન્ટ ફેક્ટર અંદાજવામાં આવી રહ્યો છે. તો સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે. જો બે પોઈન્ટ આઠના ફિટમેન્ટ ફેક્ટર સાથે એકસો ને આઠ ટકા સુધી વધે છે તો તે સાડત્રીસ હજાર ચારસો ને ચાલીસ થઈ શકે છે. તો તેવી જ રીતે સાતમા પગાર પંચ હેઠળ લઘુત્તમ મૂળ પેન્શન નવ હજાર રૂપિયા છે, જે એકસો આઠ ટકા વધીને અઢાર હજાર સાતસો ને વીસ રૂપિયા થઈ શકે છે. તો મહત્તમ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી હોવાનો અંદાજ છે. આ અંતર્ગત પગારમાં એકસો ને છ્યાસી ટકાનો વધારો થશે. તો આવી સ્થિતિમાં કર્મચારીઓનો લઘુત્તમ મૂળ પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયા થશે. તે જ સમયે પેન્શન પણ નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થઈ જશે.
ત્યારબાદ વાત કરીએ તો અઢાર મહિનામાં સાતમો પગાર પંચ લાગુ થયું. સામાન્ય રીતે કર્મચારીઓના પગારમાં સુધારો કરવા માટે દર દસ વર્ષે એક નવું પગાર પંચ રજૂ કરવામાં આવે છે. તો અત્યાર સુધીમાં સાત પગાર પંચ આવી ચૂક્યા છે. પહેલા પગાર પંચમાં પગાર નક્કી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દરેક પગાર પંચમાં પગારમાં સુધારો કરવામાં આવ્યો છે. તો સાતમા પગાર પંચની રચના બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી, જેણે નવેમ્બર બે હજાર પંદરમાં સરકારે પોતાનો અહેવાલ સુપરત કર્યો. પછી રિપોર્ટની સમીક્ષા કરવામાં આવી અને તેને વર્ષ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યો. આ સમગ્ર પ્રક્રિયામાં અઢાર મહિનાનો સમય લાગ્યો. આ મુજબ એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આઠમા પગાર પંચને લાગુ કરવામાં હજુ થોડો સમય લાગી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.